નિકાલ કરો. પાણીનો નિકાલ કરો, નિકાલ કરો. નારું બનાવો, નારું બનાવો. નારું બનાવો, નારું બનાવો. નારું બનાવો, નારું બનાવો. નારું બનાવો, નારું બનાવો. પાણીનો નિકાલ કરો, નિકાલ કરો. પાણીનો નિકાલ કરો, નિકાલ કરો. રસ્તો બનાવો, રસ્તો બનાવો.
ડભોઈ તાલુકાના થુવાવી અને બોરબાર વચ્ચે નવ મહિના જેટલા સમયથી નિર્માણ થતા નાળાનું કામ હજુ પણ અધૂરા કામમાં વિલંબથી મુશ્કેલી અનુભવતા ગ્રામજનોએ આજે ભેગા થઈ અધિકારીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી મીડિયા સમક્ષ વિરોધ દર્શાવ્યો. ઇમરજન્સી હોય તો એકસો આઠ પણ આવતી નથી. શાળા જતા વિદ્યાર્થીઓને પણ તકલીફો પડી રહી છે. વરસાદ પડે છે તો સંપૂર્ણ રોડ બંધ થઈ જાય છે. થુવાવી અને બોરબાર વચ્ચે બની રહેલા નાળાનું ગોકળ ગાય ગતિએ ચાલતું કામકાજ ગ્રામજનો, અધિકારીઓ લેખિત મૌખિક વારંવાર રજૂઆત કરી છતાં કામમાં વિલંબ થતા વિલંબ થવાથી ધંધા રોજગાર અર્થે જતા ગ્રામજનો, વિદ્યાર્થીઓ તેમજ બીમાર લોકોને પારાવાર મુશ્કેલી નાળાનું કામ અધૂરું હોય તેથી પડી રહી છે. વરસાદ વરસવાની સ્થિતિમાં અવરજવર બંધ થઈ જવાથી સ્થિતિમાં વરસાદના પાણી પણ ખેતરોમાં ભરાઈ જવાની સ્થિતિ. સત્વરે નાળાની કામગીરી પૂર્ણ થાય તેવી ગ્રામજનોની માંગ છે.
ડભોઈ તાલુકાના થુવાવીથી બોરબાર વચ્ચેના રોડ પર નારું બને છે, તે નારાનું કામ ગોકળ ગતિએ ચાલે છે. એ કામ પૂરું થતું નથી. નવા નવા વાયદાઓ આપે છે. અહીંયા એકસો આઠ બી આવી શકતી નથી. સ્કૂલે છોકરાઓને વરસાદ પડે ત્યારે જવામાં તકલીફ પડે છે અને આનો કોઈ નિરાકરણ આવતો નથી.
કેટલો સમય થયો?
આઠ મહિનાથી આ રીતનું કામ ચાલે છે અને હજી સુધીને કામ થયું નથી.
અ, રજૂઆત કરી ખરી હતી?
રજૂઆત બેથી ત્રણ વખત અમારે કમલેશભાઈ પટેલે કરેલી છે, તેમ છતાં એનું કોઈ એક નિરાકરણ આવતું નથી. તંત્ર નિંદ્રામાં હોય એવું અમને લાગે છે.
બોરબાર ગામમાં બોરબાર અને થુવાવી વચ્ચે નારું આજે બીજા મહિનાથી ચાલુ કામ કરેલું છે, તો આજે નવમો મહિનો થયો, હજુ એ કામ પૂરું કર્યું નથી. નોકરી કરતા લોકોને હેરા- હેરાન થાય છે, સ્કૂલના છોકરાઓને ડૂબી જવાનો ડર લાગે છે. એટલે વહેલી તકે તમે નારું બનાવો અને અમને રસ્તાનો નિકાલ આપો.
કેટલો સમય થયો ને?
આજે બીજો આઠ મહિના થયા, સાતથી આઠ મહિના. બીજા મહિનામાં કોમ ચાલુ કર્યું હતું, તો આજે આ નવમો ચાલે છે. આજે એક નારું બનાવવાનું મેં આટલો ટાઈમ લાગે છે, તો રોડ આરસીસી કરવાનો તેમને કેટલો સમય લાગશે?
અ, ઉપર રજૂઆત કરી જ ખરી તમે?
ત્રણ વખત ફોન કરેલા છે. આજે નહીં કાલે, આજે નહીં કાલે, એ રીતની વાતો ચાલે છે.